તો આપણે ઓછો છે ભાવનગર જિલ્લામાં, બાકી તો આમ અમદાવાદ ને રાજકોટ ને ચોટીલા ને ઘણા બહુ ઝાઝો વરસાદ છે. 5, 6, 6, 7 7 ઇંચ વરસાદ પડી ગયો છે. બહુ ફરવા ક્યાંય જવું નહીં, આપણને પાણીનો બહુ ઓલું લાગે ને, પાણી પુલમાંથી વધારે પડતું છે. 5 મિનિટ ઊભું રહી જવું સારું છે ભાઈ. અને મૂળી આ જો અહીંયા આમ જો તમે દેખાય એવી રીતના થઈ ગયા બધે, આમ કહેવી ને અમે એટલે અહીંથી મૂળી આ બધે ઉસકી ગયા એવું લાગે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? પહેલાં તો બધાને જય માતાજી, જય બાબા શ્રીરામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો બધાને ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ભાઈ, અને ઘણો બધો ટાઈમ થઈ ગયો છે ભાઈ. આપણે છે ને ઊભું થવાનું ટાઈમ ટેબલ હાવ વિખાતું જાય છે, શેડ્યુલ હાવ ખરાબ થઈ ગયું છે. કારણ કે ભાઈ આ 11 વાગી ગયા, 11 વાગે ઊભા થયા, મોટું મોટું ધોઈને ચા પીને નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને વાગી ગયા છે 11:30. 11:30નો ટાઈમ થઈ ગયો છે ભાઈ. મોડું થતું જાય છે અને શરદી થઈ ગઈ છે ગજબની.
चल झूठा।
દવા પીધી પણ કંઈ ફેર ન પડ્યો. હવે પાછી દવા પીવી દો છે. અને આજનો ભાઈ છે ને પવન બહુ ગજબનો આવે છે. કાલે ભાઈ છે ને સાંજે વરસાદ આવ્યો ને, ગજબનો વરસાદ આવી ગયો. પવન એટલો હતો, વરસાદ હતો, બધું એક હારે હતું. ને સવાર સવારમાં છે ને ભાઈ આ જમરૂખડીને છે ને હરખી કરવી જોઈએ, કારણ કે ભાઈ છે ને હા જો બધી છે ને નમીન વહી આવી હેઠી, કારણ કે ઓલી બાજુ સાઈડ ટેકો આપણે દોરીને બાંધી હતી ને એ બધું તૂટી ગયું છે. અહીંયા તો અહીંથી લઈને અહીંયા સુધી અહીંયા બાંધેલી જ હતી, પણ હવે આ બધું નમી ગયું આમ જો. એટલે હવે છે ને એને કંઈક ખરખું કરવી જોઈએ, નકર છે ને હાવ નમતી જાય. પવનના ઝોંટા બહુ આવે, આવવાનું કે બહુ બહાર જવું નહીં, કારણ કે વરસાદ બહુ વધારે પડતો છે આગળ ઘણો, એટલો કંઈ લિમિટ જ નથી વરસાદ. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. રાંધવાની કમ્પ્લીટ તૈયારી ચાલુ છે. સૂરજ દાદા દેખાણા છે થોડા થોડા. ટેકો મૂકીને, ટેકો તો નહીં પણ આમ બાંધી દીધી છે ભાઈ. અને મૂળી આ જો અહીંયા આમ જો તમે દેખાય એવી રીતના થઈ ગયા બધે, આમ કહેવી ને અમે એટલે અહીંથી મૂળી આ બધે ઉસકી ગયા એવું લાગે. બાકી જો દોરી બાંધી છે, કારણ કે બધી છે ને હાવ હેઠી વહી આવી હતી જમરૂકડી, એટલે દોરી બોરી બાંધી દીધી છે મસ્ત. હવે અધર થઈ ગઈ છે જો.
હવે વાંધો ન આવે, કારણ કે છે ભાઈ આ બોલેરો અહીંયા પછી લેતા જો અહીંયા લેવામાં છે ને આ ડાળું બધી છે ને બોલેરોને અડી જતી અહીંયા, અને જમરૂખડી હાવ નમી ગઈ હતી, એટલા માટે થોડીક દોરી બાંધી હતી, હવે વાંધો ન આવે. અને વરાપ થઈ ગઈ છે મસ્તની, તડકો નીકળ્યો છે, પણ પવન ભાઈ બહુ આવે, હજી જોતે જોતે પવન આવે એટલે પવનના હિસાબે છે ને ઝાડવાય બહુ ઓલા થઈ જાય ને આવવાનું છે ને બહુ ફરવા ક્યાંય જવું નહીં. આપણને પાણીનો બહુ ઓલું લાગે ને, પાણી પુલમાં વધારે પડતું છે, 5 મિનિટ ઊભું રહી જવું સારું. બાકી એટીટ્યૂડના કારણે આમ ગાડી લઈને નીકળી ન જવું, એટલે એવું છે ભાઈ. અત્યારનો બહુ ભાઈ વરસાદનો માહોલ છે, તો ધ્યાન રાખવું. બાકી તો રાંધવાનું કામ પ્રોસેસ ચાલુ છે ભાઈ. હવે 11:30 થઈ ગયા છે, આપણે ધીમે ધીમે ઊભું થવાનું ટાઈમ ટેબલ બહુ વિખાતો જાય છે અને શરદીનો માહોલ થઈ ગયો છે થોડોક, તો એવું છે ભાઈ. બાકી તો જવાનું વરસાદની વરાપ થઈ છે આજ, જોઈએ છીએ હવે ક્યારે આવે. બાકી તો રાતે વરસાદ આવી ગયો ગજબનો. જો તમે હું જોઈ રોટલા નહીં ખાને આર્યા, જો જો ઉડી ગયું નહીં, રોટલા નહીં ખાને એટલે ઉડી ગયું બધું. હમણાં આગળ આવી છે પાછી, જો આવી જો આવી જો જો કેટલી બધી થઈ ગઈ. તો શું ખાઈ? આ ધીમી ધીમી ધારનો વરસાદ એન્ટ્રી થઈ ગઈ ભાઈ. ધીમી ધારનો વરસાદ સવારનો ચાલુ છે ભાઈ, 12 વાગ્યાનો ચાલુ થયો છે, વાગી ગયા છે 4. મસ્ત મજાનું ફાઇન કમ્પ્લીટ ભાઈ, 4 વાગી ગયા છે અને ચા બને છે, કારણ કે થોડું ઘણું શરદીનો માહોલ વધતો જાય છે એવું છે ભાઈ. સવારમાં થોડીક બોટલમાંથી એક માપીઓ ભરીને પી ગયા
ये बड़ी अच्छी बात कही आप।
તો એ કે મેળ ન આવ્યો, હવે જોઈએ છીએ. બાકી તો હજી સાંજે પાછી પીવી જ હોય. બાકી તો ધીમી ધારનો વરસાદ ચાલુ જ છે ભાઈ. જોવો તમે, સવારમાં ઘડીક વાર શાંત હતું, બાકી તો અત્યારે ભાવ ચાલુ થઈ ગયું છે. બાકી તો ક્યાંય વરસાદ છે ને એવું બને જ નહીં બધે. અને આમ આગળ તો ભાઈ બહુ વધારે વરસાદ છે, ઘણે ખરે તો ભાઈ રોડ બોર્ડ બધું બંધ કરી દીધું છે, નાળાને એવું તૂટી ગયું છે, એવું ઘણું છે બધે આગળ વરસાદ. અહીંયા તો આપણે ઓછો છે ભાવનગર જિલ્લામાં, બાકી તો આમ અમદાવાદ ને રાજકોટ ને ચોટીલા ને ઘણા બહુ ઝાઝો વરસાદ છે, 5, 6, 6, 7 7 ઇંચ વરસાદ પડી ગયો દ્વારકામાં ઘણે ખરે એમ.
ચા બને છે, ચા પી નાખી. અમારા આર્યાભાઈ તો હુઈ ગયા. અમે બેઠા બેઠા બધા ફોન જોતા એની હુઈ ગયા, હુઈ ગયા. સારું છે, થોડો ટાઢો પવન આવે છે, પણ પવન એ જોટાનો છે. તો ચા બની ગઈ છે ને, ચા બની ગઈ છે ને, ચા પી નાખી હવે. હાલો ભાઈ, આવા મેં સાટાની ટાઢા વાતાવરણની ચા પીવીને આવી જાવ. બાકી આપણે પી નાખીએ હવે. તો મસ્ત મજાની બની ગઈ છે. પવન કેવો આવે આર્યાભાઈ ધાબામાંથી? અમે મામભાને જ એવા ધાબામાંથી. સાંજનો ટાઈમ થઈ ગયો બેટા. ખાવાનું બનાવે આર્યાના પપ્પા. તારા પપ્પા બનાવે કે એમ દાળ ભાત બનાવે ને? પવન જુઓ તમે ભાઈ, બહુ બહુ ટાઢો ટાઢો પવન આવે. કાં આર્યાભાઈ? કાંઈ ઘટે નહીં. શરદીની માહોલ થોડો થોડો વધતો જાય છે ભાઈ. દવા તો પીધી હતી બપોરે, પણ જોવું જોઈએ હવે સાંજે પાછી ડોઝ મારવો જોઈએ દવાનો, કે ભાઈ શરદી ભાઈ થોડી થોડી વધતી જાય છે, તાવની અસર થઈ ગઈ છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, 7:45નો સમય થઈ ગયો છે, ખાવાનું કમ્પ્લીટ બની ગયું છે ભાઈ. તો હવે છે ને ખાઈ લઈ થોડું થોડું. કાઢિયા ભાઈ બધા વાટ જ છે, તો હવે ખાઈ લઈ થોડું થોડું. દાળ ભાત ને કમ્પ્લીટ બની ગયું છે. કાનનબેન, ખાવાના દાળ ભાત? હાલો તો ભાઈ ખાઈ લઈએ હવે.